A1 ગ્રેડમાં સુરતીલાલાઓ ટોપ ગિયરમાં. ધોરણ 12 બાદ ધોરણ 10માં પણ રાજ્યમાં સૌથી વધુ સુરત જિલ્લાના 4,870 વિદ્યાર્થીને A1 ગ્રેડ, આ વર્ષનું 86.75% પરિણામ આવેલું છે. યોગીચોક ખાતે આવેલ SVS સ્કૂલના 54 વિદ્યાર્થીમાંથી 10 વિદ્યાર્થીએ A1 ગ્રેડ અને 15 જેટલા વિદ્યાર્થીઓએ A2 ગ્રેડ પ્રાપ્ત કર્યો છે.
જી સર, આપનું નામ?
બોલો. પટેલ રાજેન્દ્રભાઈ. હું આ શાળામાં પ્રિન્સિપાલ તરીકે છેલ્લા 6 વર્ષથી ફરજ બજાવું છું.
કેવું રિઝલ્ટ આવ્યું અને શું કહેશો?
શાળાનું પરિણામ ખૂબ સુંદર અને સરસ આવ્યું. અમારી શાળામાં કુલ 54 વિદ્યાર્થીમાંથી 10 વિદ્યાર્થીઓ A1 અને 15 જેટલા વિદ્યાર્થીઓ A2 પ્રાપ્ત કર્યા અને શાળાનું પરિણામ 98.14 એ મારા શિક્ષકોની ખૂબ જ મહેનત છે, જેઓ છેલ્લા 2 મહિનાથી બાળકોને સવારે 7થી સાંજના 7 સુધી સતત પ્રેક્ટિસ, પેપરનું પ્રેક્ટિસ. એટલે હું આજના બાળકોને એ પણ કહું છું કે જેટલું પેપરનું પ્રેક્ટિસ કરશે ને એટલું સારું પરિણામ આવશે.
આ શાળા SVS modern સંકુલમાં હું 19 વર્ષથી કાર્યરત સંચાલક તરીકે છું. અમારી શાળાનું પરિણામ ખૂબ સરસ આવે છે. એમાં A1માં 10 વિદ્યાર્થી અને A2માં 15 વિદ્યાર્થીઓ, પરંતુ અમે 18 વર્ષથી ખૂબ જ સરસ અને ઊંચું પરિણામ જ આપીએ છીએ. આ વર્ષે એથી પણ સારું આવ્યું છે. એ બદલ હું મારા શિક્ષકો અને અમારી ટીમ અને વિદ્યાર્થીની મહેનત આમાં રંગ લાવી છે. ઉપરાંત જે કોઈ વિદ્યાર્થી નાપાસ થયો ગુજરાતમાં કે કંઈ પણ, તો મારું કહેવાનું એક જ છે કે હતાશ થશો નહીં. સરકારે એના માટે ખૂબ સરસ વ્યવસ્થા, ફરીથી પરીક્ષાનો પણ માહોલ ઊભો કર્યો છે. બધી પરીક્ષા પાછી આપી શકાય છે અને પરિણામ નવું પણ મેળવી શકાય છે. આ રીતે હતાશ થયા વગર ફરીથી આગળ વધવાના ચાન્સ આપણી આગળ છે જ. એટલે મારું કહેવાનું એક જ છે કે પરિણામ માટે સતત મહેનત કરતા રહ્યો અને શિક્ષકો સાથે સતત બોન્ડિંગમાં રહેશો તો 100% તમને પરિણામ ઊંચું મળશે જ.
તારું નામ?
મારું નામ જીવાણી મોહિત છે.
કેટલા ટકા આવ્યા?
મારે 91.67% આવ્યા છે.
વર્ષ દરમિયાન કેવી મુશ્કેલી હતી અને કેવી પરિસ્થિતિ હતી અને આ ટકાવારી આવી?
શરૂઆતમાં તો સાહેબને બધાએ સારું પરિણામ આવશે એવું હું કે અમને બધાને પ્રોત્સાહન આપ્યું હતું. પછી ધીમે ધીમે અમને લાગ્યું નહીં આવે, નહીં આવે, પરંતુ છેલ્લે છેલ્લે જેમ શું કે સાહેબ બધા સરોની મહેનત અને અમે થોડીક મહેનત કરી. ધાર્મિક ભાઈ છે એક કરીને, એ મને પોતે 7 વાગે હું ઘરે, 12 વાગે ઘરે જાઉં, પછી તો પણ 1 વાગે મને બોલાવીને 7 વાગે લગી રાખતા સ્કૂલે વાંચવા. એ કારણે મારા પરિણામ આવ્યું છે. મારે એટલું બધું પરિણામ આવે એમ હતું નહીં, તો પણ આવી ગયું છે.
આનો શ્રેય કોને આપશો?
આનો શ્રેય મારા શિક્ષકોને બધાને આપશું, મારા માતા પિતાને.
આગળ જઈને શું બનવાનું?
છેલ્લા દેસાઈ પરસોત્તમભાઈ.
આપનું નામ? કેટલી ટકાવારી આવી અને શું કહેશો?
મારે 98.76% આવ્યા છે અને મને આ જે રિઝલ્ટ મળ્યું એમાં મને મોટા ભાગે મારા શિક્ષકોનો અધિકાર હતો એવો મને લાગ્યો, કારણ કે તેઓને મારી તૈયારી ખૂબ જ વધારી છે. છેલ્લા દિવસોમાં મારા ખૂબ જ રાઉન્ડ લીધા, 5થી 6 રાઉન્ડ લીધા, જેમાં મારે સારું પરિણામ પણ મળ્યું છે અને તેના પરિણામના કારણે જ મારા બોર્ડનું રિઝલ્ટ સુધર્યું છે. કારણ કે મારા સ્કૂલના પેપર જે રીતે મારા હાર્ડ નીકળે છે તેવી જ રીતે અમારા બોર્ડનું પરિણામ પણ સારું જ આવ્યું છે. તો આ પરીક્ષાના રિઝલ્ટ બદલ અમે શાળાને અમે thank you કહેવા માંગીએ છીએ. છેલ્લે Mummy papa,
મમ્મી પપ્પા શું કરે? mummy papa શું કામ કરે?
મારા પપ્પા ઓનલાઈન કામ કરે છે અને મારા મમ્મી હાઉસવાઈફ છે.
આગળ જઈને શું બનવા માંગો?
મારે આગળ કરવા એઆઈનું કરવું છે, કારણ કે મને સાયન્સમાં બહુ જ ઇન્ટરેસ્ટ છે અને સાયન્સમાં 100% પણ આવ્યા છે એટલે.